સાહેબે મને એવું કીધું, મને કે આપણે ઓપરેશન નથી કરાવવું, એક ટ્રાય આપણે આટકોટ મારી ગઈએ.
હા હા, બરોબર છે.
મેં કીધું સાહેબ ત્યાં આટકોટ મારવામાં તો વેઇટિંગમાં વારો આવે છે.
હમ
એ કે નામ દેજો મારું. એટલે અમે અહીંયા નામ લખાવ્યું, આઠમે દિવસે વારો આવ્યો.
હમ
પછી કીધું ઓપરેશન, ઓપરેશનમાં સાહેબ જોખમ હતી અમારે કે કમરનું ઓપરેશનમાં મને દસ જણાએ એવું કીધું કે બહુ બને ત્યાં લગન ન કરાવાય કે.
તો ઓપરેશન કેમ ન કરાવ્યું? હા. હમ
કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણે ત્યાં ટ્રાય મારી કીધું. અને અમને પહેલે ધક્કે રિપોર્ટ મળ્યો, એમ ઘણી રાહત થઈ.
ઘણી રાહત થઈ ગઈ. હમ
આ પાંચમો ધક્કો હાવ રેડી.
અત્યારે પાંચમી વખત છો.
આ પાંચમી વખત છે.
હવે તમારો કેસ સમજીએ. લાવો મારી પાસે પાછું.
પાંચમી વખતમાં સાહેબ અમે ગાડીમાં એ જ ચર્ચા કરતા હતા, કીધું જેવું હોય ને એવું આપણે સાહેબને કહેવાનું.
હા હા,
હું કે ખોટી વાત નહીં કરું સાહેબ, કાલ મેં કલાક કામ હોતન કરાય.
એવું છે.
હા.
હવે તમારો કેસ સમજીએ અને બધા તમારા પ્રશ્નોનો જવાબ મળી જશે.